તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય જવાન, જય કિસાન. આજે આપણે એક ખાસ મહત્ત્વના મુદ્દા ઉપર ખેડૂત મિત્રો વાત કરવાના છે, એટલે કે મગફળીના પાકની અંદર દોડવા જે કાળા થઈ જાય છે, જે કથેરી કલરના થઈ જાય છે અને જે દોડવાની અંદર હોલ થઈ જાય છે, આ શેના કારણે થાય છે? આ નુકસાનને રોકવા માટે શું કરવું, એટલે કે આ નુકસાન શેના કારણે થાય છે અને આ નુકસાનને કેવી રીતે દોડવા જે કાળા થઈ જાય અને કેવી રીતે આપણે રોકી શકીએ, એના વિશેની ફક્ત ને ફક્ત એના વિશેની આપણે ખેડૂત મિત્રો આજ વિડીયોની અંદર વાત કરવાના છીએ. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે ખાસ ખેડૂત મિત્રો, જે આ આ આપણે મગફળીના દોડવા કાળા થઈ જાય, અમુક દોડવા જે કોહવાઈ જાય છે, વૈધ નથી કરતા, અને અમુક દોડવાની અંદર હોલ થઈ જાય છે, આનું મેઇન રીઝન શું છે? ખરેખર આના બેથી ચાર કારણો છે કે પાંચ કારણો છે જે મહત્ત્વનો આની અંદર આ ભાગ ભજવે છે. હવે એમાં બે કારણો છે ને મેઇન છે. એક તો જે જમીનજન્ય જે ફૂગ છે, મેઇન કારણ આ છે. બીજું કારણ જમીનજન્ય જીવાત, આના કારણે આ દોડવા આ કાળા પડી જાય અને કોહવાઈ જાય છે અને ફૂગના પ્રશ્નો ઘણા બધા આવે છે. એટલે આમાં સચોટ નિયંત્રણ, આજે આપણે એનું સચોટ નિયંત્રણ આપવાના છીએ ખેડૂત મિત્રો, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કેવી રીતે રોકી શકાય અને ખાસ સોએ સો ટકા રોકાઈ જ જાય છે, એમાં કોઈ ઓલું નથી કે ભાઈ નહીં રોકાય. એટલે આપણે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે જો આપણે જીવાતની વાત કરીએ ને તો ખાસ કરીને જે જમીનજન્ય જીવાત છે ને એમાં વાયર વોર્મ કરીને જે જીવાત આવે છે, આ જીવાત કામ શું કરે છે? પહેલાં દોડવાની અંદર ડંખ મારે છે, એટલે દોડવો કથીરી કલરનો થઈ જાય છે. ત્યારબાદ દોડવાની અંદર હોલ કરે છે અને દાણાને નુકસાન પહોંચાડે છે. હવે આવું કરે છે એટલે એનું કારણ છે કે જ્યાં ડંખ મારે છે ત્યાં ફૂગનું પ્રમાણ વધે છે, એટલે ત્યાં ફૂગ લાગવાનું ચાલુ થઈ જાય છે. એટલે આ એક તો વાયર વોર્મ છે. હવે બીજું કારણ જે છે ને કે દોડવાની અંદર હોલ હોય છે અને હોલની અંદરથી ધૂળ નીકળે છે. હવે આ કામ કોનું છે? તો કે સફેદ મૂંડો, એટલે કે સફેદ ધેણું. એટલે આ બીજું કામ એનું એ છે. ત્રીજું જે કાર્ય છે ને, જે ત્રીજો જે આનો ખાસ ખરેખર મુદ્દો છે ને એ ફૂગ છે, જે જમીનજન્ય ફૂગ છે અને ફ્યુઝેરિયમ નામની જે ફૂગ છે ને, આ આનું મેન મહત્ત્વનો રોલ આ દોડવાની કાળા કરવામાં આ ફૂગ ભજવે છે. અને જે ચોથું કારણ છે ને ખેડૂત મિત્રો, એ ખરેખર મગફળીના છોડની અંદર કેલ્શિયમની જો ઉણપ હોય ને તો આ એનાથી પણ થાય છે. એટલે આ ચાર કે પાંચ કારણો જે મુખ્યત્વે છે, આ બધાના રોલ મેં તમને સમજાવ્યા કે આના આવા આવા આ રોલ હોય છે. હવે ખાસ આપણે ખેડૂત મિત્રો વાત કરીએ ને કે આને રોકવાના રીઝન શું છે, તો આપણે કેમિકલ યુક્ત એની અંદર વાત કરીએ ને, કારણ કે હારે હારે આપણે ઘણા વીડિયો જોઈએ પણ હારે હારે ફુવારો આપણે કાઢી અને ડ્રેન્ચિંગ કરવાનું ચાલુ કરીએ તો વીસ વીઘા જમીન હોય તો પાંચ દિવસે આનું ડ્રેન્ચિંગ ન થઈ રહે, એટલે આ શક્ય વાત નથી. પણ જે આનું રીઝન એવું હોવું જોઈએ કે આપણે રિઝલ્ટ એ મળવું જોઈએ અને આપણે અથવા તો ખાતરના સ્વરૂપમાં છંટકાવ કરી શકવા જોઈએ અથવા તો આપણે દવાના સ્વરૂપમાં છંટકાવ કરી શકીએ તો આપણે જો રિઝલ્ટ મળે તો આપણે ખેડૂત મિત્રો કરી શકીએ, નહીંતર પછી આનું આપણે આ રોકધામ કરી ન શકીએ. એટલે આપણે એવું આજ સચોટ જે કૃષિ યુનિવર્સિટી દ્વારા જુનાગઢ દ્વારા જે જણાવેલું આવેલું છે ને, એનો જ મેં તમને વિડીયો બનાવીને શેર કર્યો છે અને એ જ દવા. તો હવે આને રોકવા માટે ખેડૂત મિત્રો શું કરવું? તો પહેલું તો જે કેમિકલયુક્ત દવા એટલે કે ક્લોરોફાયરીફોસ દસ ટકા જે દાણાદાર સ્વરૂપમાં આવે છે. આ ખેડૂત મિત્રો ધ્યાનથી એક નામ સમજી લેજો, હું છતાં સ્ક્રીન ઉપર પણ લખીને મોકલાવી દઈ કે ક્લોરોફાયરીફોસ દસ ટકા જે દાણાદાર સ્વરૂપમાં આવે છે આ દવા. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે ખેડૂત મિત્રો? તો એક વીઘાની અંદર ત્રણથી ચાર કિલોનો છંટકાવ, આપણે જેમ ખાતરનો છંટકાવ કરીએ એમ છંટકાવ કરી દેવાનો છે. એટલે આપણે જે આ આપણે વાયમ રોમ છે, જે ડોડવા કાળા પડી જાય છે, જે ફૂગ છે ફ્યુઝેરિયમ નામની ફૂગ, આ બધેમાં આપણે સારામાં સારું રક્ષણ મળશે. હવે જે આનો જૈવિક ઇલાજ પણ બહુ સારો છે કે આ ફૂગ છે ને, ફૂગની અંદર ખરેખર જૈવિક ઇલાજ છે ને, ઇલાજ થોડુંક એનું સમયગાળો લાંબો છે આપણે રિઝલ્ટ મળતા, પણ એનું રિઝલ્ટ પણ લાંબુ છે. એમાં ખાસ કરીને ટ્રાઇકોડર્મા જે કરીને બેક્ટેરિયા આવે છે, આનો પણ તમે યુઝ કરી શકો. આને તમે છાણિયું ખાતર છે અથવા તો રેતીના સ્વરૂપમાં ભેળવી અને જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે જ આ ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવો ખેડૂત મિત્રો. અને જે મેં ક્લોરોફાયરીફોસ નામની દવા કીધી દાણાદાર, જે આપણે ડોડવા કાળા પડી જાય એના માટે ખાસ, તો એને પણ જ્યારે ભેજ હોય ત્યારે જ એનો દાણાદાર સ્વરૂપમાં જે ક્લોરોફાયરીફોસ દસ ટકા આવે છે અને આપણે મગફળીની અંદર ઉડાડવાનો આગ્રહ વધારે રાખવો, કારણ કે અત્યારે ભેજનું વાતાવરણ છે, અત્યારે ઉડાડીએ તો પણ હાલે, કારણ કે માહોલ વરસાદી માહોલ છે. એટલે આવી રીતે. અને જ્યાં મુંડા છે, હવે મુંડા આ સફેદ મુંડા છે ને, હવે એ એટેક ક્યાં કરવાના છે? પહેલાં બે જગ્યાએ કરતા હતા, અત્યારે પહેલાં તો એ મૂળને ખાઈ આપણો છોડવો હૂકવી નાખતા હતા. હવે આપણી મગફળીની અંદર ડોડવા થઈ ગયા, એટલે હવે ડોડવા ખાવાનું કામ કરશે, એટલે ડોડવા ખાહે, જ્યાં એનો દાગ હશે મુંડાનો ત્યાંથી પછી આ ફૂગ ચાલુ થાય અને પરિણામે આપણો ડોડવા કાળા પડી જતા હોય છે. અને મેઇન રીઝન આનું એ હોય છે. હવે મુંડાને રોકવો કેવી રીતે? તો કે ખાસ કરીને જ્યાં મુંડાને રોકવાનું એ પણ જૈવિક ઇલાજ છે. જોકે આમ જોઈએ તો આપણે જે ક્લોરોફાયરીફોસ દસ ટકા ઈસી જે દાણાદાર સ્વરૂપમાં આવે એ નાખશો તો પણ મુંડામાં આપણે રિઝલ્ટ મળશે. પણ જૈવિક ઇલાજની અંદર મેટારિઝિયમ નામના જે બેક્ટેરિયા આવે છે, આ ખાસ અત્યારે આપણે એનો છંટકાવ ખાતર દ્વારા અથવા તો કોઈ પણ રેતી સાથે મિક્સ કરી અને મગફળીની અંદર ઉડાડવામાં આવે તો આપણે મુંડા સામે મેટારિઝમ બેક્ટેરિયા, આ ખાસ ખેડૂત મિત્રો સાંભળજો, જે મેટારિઝમ નામના બેક્ટેરિયા આવે છે આ મુંડાને કંટ્રોલમાં સારામાં સારું કંટ્રોલ કરશે અને આપણા ડોડવા ખાવાનું બંધ થાય. અને પરિણામે જે આપણો મેઇન મુદ્દો છે કે મેઇન પ્રશ્ન છે કે ભાઈ ડોડવા કાળા થઈ જાય છે, આમાં આપણે એંશીથી નેવું ટકા રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો જો માહિતી કેવી લાગી કોમેન્ટ કીધું. હવે આપણો ખેડૂત મિત્રો જે છેલ્લો મુદ્દો હતો કે ભાઈ કેલ્શિયમની ઉણપ હોય તો પણ ડોડવા કોહવાઈ જાય, નાના થઈ જાય, પરિણામે મોટા નથી થતા, અને બીજું કે ડોડવા કાળા થઈ જાય, આપણે જે મેઇન મુદ્દો છે એની વાત કરીએ તો આના માટે શું કરવું? તો માર્કેટની અંદર એટલે કે બજારની અંદર મળતું આપણે કેલ્શિયમ બોરોન જે આ પ્રવાહી સ્વરૂપમાં આવે છે અને પાવડર ફોર્મની અંદર આવે છે અને દાણાદાર સ્વરૂપમાં આવે છે. હવે જે બોરોન આવે છે વીસ ટકા કરીને બોરોન આવે છે, ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો આ નામ પણ, છતાં હું સ્ક્રીન ઉપર પણ નામ આપી દઈ અને યાદ પણ તમારે રાખી લેવું જરૂરી છે. હવે જે બોરોન વીસ ટકા આવે છે આને આપણે પંદર લીટરના પંપમાં વીસ ગ્રામ લેખે નાખવાનું છે.
જે કેલ્શિયમ આવે છે, આને આપણે પંદર લીટરના પંપમાં સો ગ્રામ લેખે છંટકાવ કરી દેવાનો છે, જેના કારણે પણ આપણે આ પ્રશ્ન જે ડોડવા કાળા થઈ જાય, કોહવાઈ જાય, મોટા નથી થતા, આમાં આપણે સારામાં સારું રિઝલ્ટ મળશે. હવે જો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુક પેજ ઉપર હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.